મિત્રો, સ્વાગત છે મારા આ નવા જ વિડીયોમાં. અને આ જોઈને જ આપણે અંદાજ આવી ગયો છે કે આ એક સ્કાડા સિસ્ટમ લાગેલી છે, જે સિસ્ટમ સુપરવાઇઝ કરે છે અને ડેટાને સેવ કરીને આગળ મોકલે છે. સ્કાડા, સૌથી પહેલાં તો સ્કાડા સ્કાડાનું પૂરું નામ થાય છે કે Supervisory Control and Data Acquisition, એટલે કે ઓવરઓલ સિસ્ટમને સુપરવાઇઝ કરે છે અને ડેટા સેવ કરીને જે પણ ઇક્વિપમેન્ટને આપણે ઓન ઓફ કર્યા છે તેને આગળ મોકલે છે ડેટાને. તો સ્કાડા એક સોફ્ટવેર અને એક હાર્ડવેર બે ભેગા થઈને એક કમ્પ્લીટ સિસ્ટમ બનેલી હોય છે. તો આની અંદર આ લાગવાથી આપણને કોઈ ગેરફાયદો નથી થવાનો, એટલે આમ તો ફાયદો જ છે. અને આમ એવી રીતે કે કોઈ પણ સબસ્ટેશનમાં, આ છાસઠ કેવી સબસ્ટેશનમાં લાગેલી સિસ્ટમ છે, એટલે કોઈ પણ સબસ્ટેશનમાં કોઈ એવી રીતના કરતા હોય કે ધારો કે આઠ કલાક પાવર આપ આપવાનો હોય તેની જગ્યાએ સાડા આઠ કલાક ચલાવતા હોય કે આઠ કલાકથી ઉપર આપતા હોય, કોઈ વચ્ચે પાવર આપતા હોય તો તે બધું બંધ થઈ જશે. અને ત્યારબાદ એમ કે હેન્ડટ્રીપ આપતા હોય, કોઈ વગર ફોલ્ટે હેન્ડટ્રીપ આપતા હોય આપણે વગર ફોલ્ટે કોઈ કર્મચારીને કહેવાથી, તો તે કામ નહીં થઈ શકે. ત્યારબાદ ટ્રિપિંગ આવ્યું હોય તો પાંચ મિનિટ જે આપણે ટ્રાય લેવાનો હોય છે તેની જગ્યાએ આપણે દસ મિનિટ ટ્રાય લઈએ, એટલે કે ફરજિયાત પાંચ મિનિટ પછી લેવાનું થશે, કારણ કે છઠ્ઠી મિનિટે ફીડર પીએફમાં જતું રહેશે. આમ તો આપણે ત્રણ ટ્રાય લેવાનો હોય છે ફોલ્ટમાં ગયા પછી, પાંચ મિનિટ, પાંચ મિનિટ, પાંચ મિનિટ એવી રીતે એવી રીતના મેક્સિમમ ત્રણ ટ્રાય લઈ શકાય, પરંતુ જે પ્રકારનો ફોલ્ટ હોય એ પ્રકારે ટ્રાય લેવાનો થશે. ધારો કે એલએસટીસી પર જમ્પર ગયેલું હોય તો તેના માટે પછી ટ્રાય ન લઈ શકાય, એક જ ફીડર ફોલ્ટમાં ગયું એટલે સીધી પીએફમાં આવશે અને પછી એલસી આવી જશે. તો જે પ્રકારે ફીડર ફોલ્ટમાં જે પ્રકારનો ફોલ્ટ આવ્યો એ પ્રમાણે તે ટ્રિપિંગનું થશે, એટલે પાંચ મિનિટ પછી નોર્મલ ફોલ્ટ હોય પાંચ મિનિટ પછી તેનો ટ્રાય લેવો. તો સૌથી પહેલાં તો અહીંયા આપણે જોઈ શકો કે આ સિસ્ટમને પાવર ક્યાંથી મળે છે. તો મેઇન તો પાવર અહીંયા સબસ્ટેશનના જે સ્ટેશન ટ્રાન્સફોર્મર હોય ત્યાંથી જ આવતો હોય છે. પરંતુ અહીંયા પણ આપ જોઈ શકો છો કે મેઇન લાઇન ટ્રીપ થાય, ધારો કે છાસઠ કેવી લાઇન ટ્રીપ થાય તો તેના માટે પ્રોટેક્શન આપેલું છે કે અહીંયા આપ જોઈ શકો છો કે બેટરી બેકઅપ છે, એક્સાઇડની બેટરી આપેલી છે અને અહીંયા કણ યુપીએસ આપેલું છે, જેથી કરીને છાસઠ કેવી લાઇન ટ્રીપ થાય તો અહીંયાથી પાવર તેને મળી રહે અને સિસ્ટમ ચાલુ જ રહેશે, એટલે કે ઓન ઓફ લાઇન થઈ હોય તો તે પણ માહિતી આગળ મળશે. તો છાસઠ કેવી લાઇન હોય, ટ્રાન્સફોર્મર હોય કે પછી ઇલેવન કેવી ફીડર હોય, તેનો ડેટા ચાલુ બંધનો આગળ જશે, એટલે કે આઠ કલાક પાવર કમ્પ્લીટ આપવાનો થશે, ટાઈમસર આપવાનો થશે.
ફોલ્ટમાં ફીડર ગયું થ્રી ફેઝ ટાઈમે તો તેનું ટ્રિપિંગ દર્શાવવાનું રહેશે. પીએફ કમ્પ્લીટ જેટલું થતું હશે એટલું આપણે દર્શાવવાનું રહેશે અને એલસીનો સમય પણ એ પ્રમાણે આપવાનો દર્શાવવાનો થશે. તો આ બધું આપણે નોકરી દરમિયાન ખાસ ધ્યાન રાખવાનું રહેશે. તો અહીંયા આગળ સિસ્ટમમાં આપણે આપને બતાવું કે શું શું લાગેલું છે. તો અહીંયા આગળ આપ જોઈ શકો કે અહીંયા રાઉટર લાગેલું છે, એટલે કે વાઈફાઈ છે. વાઈફાઈ શાના માટે કે સિસ્ટમનો ડેટા આગળ મોકલવો હોય તો એના માટે વાઈફાઈ જરૂર છે, એટલે કે સિમ કાર્ડ લાગેલું હશે અને એની અંદર વાઈફાઈ છે, એટલે વાઈફાઈથી આખી સિસ્ટમ ચાલુ છે જે ડેટા આગળ મોકલે છે. તો એના માટે નેટ ઇન્ટરનેટ રિક્વાયર્ડ છે, એટલા માટે તે વાઈફાઈ સિસ્ટમ આપેલી છે. તો અહીંયા પણ આપ જોઈ શકો. ત્યારબાદ આઈઓટી ડીસીયુ હરિકૃપા કંપની દ્વારા આનું મેન્યુફેક્ચર થયેલું છે. અહીંયા કણ આપ જોઈ શકો, આ તેનું વાયરલેસનું છે. અહીંયા સબસ્ટેશનનું નામ લખેલું છે. આ રાઉટરનું પ્લગ છે. તો આવી રીતના આ સિસ્ટમને આ બોક્સમાં આપેલું છે. આ કેબલ છે તે હાલ જુદો જ છે, જે દાસ સિસ્ટમથી કનેક્ટ કરવાનો છે, જે હજી બાકી છે. તો આવી રીતના આ સિસ્ટમનું બોક્સ છે જે આપણે આવી રીતના બંધ કરીશું તો અહીંયા કણ બોક્સ ઉપર લખેલું છે કે એસએફ એમસીએસ એમસીયુ પેનલ. તો અહીંયા કણ આવી રીતના આપણે બોક્સને બંધ કરી દીધું અને ત્યારબાદ આપ જોઈ શકો છો કે તે મીટર કઈ કઈ જગ્યાએ લાગેલા છે. તો અહીંયા કણ આપ જોઈ શકો છો છાસઠ કેવી સાઈડ ટ્રાન્સફોર્મર પેનલ છે, છાસઠ કેવી પેનલો છે, તેની અંદર બધા બધી પેનલોમાં લાગેલો છે. તો અહીંયા કણ આપણે બતાવી જોઈએ શકો કે ટ્રાન્સફોર્મરની પેનલમાં કઈ જગ્યાએ લાગેલું છે. તો અહીંયા કણ આપ જોઈ શકો છો કે ટ્રાન્સફોર્મર વન છે, ડીસીએમ એફએમ. અહીંયા કણ આપ જોઈ શકો છો બધો ડેટા આગળ અહીંયા કણ કલેક્ટ કરીને આગળ મોકલશે અને આ ડેટા ગમે તે સમયે ચેક કરી શકાશે. ધારો કે બે મહિના પહેલાંનો ડેટા ચેક કરવો તો તે પણ તારીખ અને સમય પ્રમાણે જે સમયે ચેક કરો એ પ્રકારે આપ ચેક કરી શકો છો. તો અહીંયા આપ જોઈ શકો છો કે આ મીટરની અંદર બધી માહિતી બતાવશે અને તેને ડેટાને કલેક્ટ કરીને આગળ મોકલશે. ત્યારબાદ અહીંયા જોઈ શકો છો તેનું કનેક્ટ તે કનેક્ટેડ ક્યાં છે. તો અહીંયા એનો કેબલ છે, તો અહીંયા તે સર્કિટ એક આપેલી છે. આપ જોઈ શકો છો અહીંયા એનાલોગ ઇનપુટ, ડિજિટલ ઇનપુટ, તો અહીંયા કનેક્ટેડ છે. આરવાયબી ત્રણેય ફેઝનો કરંટ અહીંયાથી મેઝર કરે છે, જોઈ શકો છો. અહીંયાથી મેઝર કરીને તેનું કેબલ છે, જોઈ શકો છો. આ એક એનર્જી મીટર જ કહેવાય, એની અંદર કનેક્ટ છે. તો અહીંયા જોઈ શકો છો કે એક પ્રકારનું એનર્જી મીટર જ છે. અહીંયા આપ જોઈ શકો છો three phase four wire bi directional energy meter. તો આવી રીતે એનર્જી મીટર તેનું કમ્પ્લીટ લાગેલું છે. તો આ સ્કાડાનું મીટર છે. તો સ્કાડા મીટરની આ મીટર અહીંયા કરંટ મેઝર કરશે એમ્પિયર અને તેની એક સર્કિટ આપેલી છે. તો આ છાસઠ કેવી સાઈડે લાગેલું છે. ત્યારબાદ આપણે ઇલેવન કેવી સાઈડે બતાવી દો કે ઇલેવન કેવી સાઈડે કઈ રીતના છે.
આ ઇલેવન કેવી સાઈડનું ફીડર છે, તો અહીંયા આગળ જોઈ શકો છો, તેમાં પણ આપ જોઈ શકો છો એનું પણ એનર્જી મીટર, ત્યારબાદ તેની આ સર્કિટ લાગેલી છે અને તેના એમ્પિયર મેઝર માટે અહીં પણ આપ જોઈ શકો છો તે આ એમ્પિયર મેઝર કરે છે. તો આવી રીતના સ્કાડા સિસ્ટમની અંદર આ ત્રણ વસ્તુ લાગેલી છે પેનલમાં. તો આવી રીતના આપણે ખાસ તકેદારી રાખવાની રહેશે કે ફીડર ટાઈમસર ચાલુ બંધ કરવું, ટ્રિપિંગ આવ્યું હોય તો પાંચ મિનિટ પછી ટ્રાય લેવો, જે પ્રકારનો ફોલ્ટ હોય એ પ્રકારે, પીએફ ટાઈમસર જેટલું થતું એટલું દર્શાવી દેવું. તો આવી રીતના યુજીવીસીએલ, પીજીવીસીએલ, એમજીવીસીએલ જે પણ કર્મચારીઓ રહ્યા એમને પીએફ પૂરેપૂરું આપ દર્શાવશો તો જ આપણે કોઈ ફોલ્ટમાં નહીં આવો. તો આવી રીતના ખાસ તકેદારી રાખવાની રહેશે અને કોઈને ખાસ કોઈને હેન્ડ ટ્રીપ આપવાનું નહીં, કારણ કે ફોલ્ટ કરંટ જો ટ્રિપિંગ આવેલું હોય તો ફોલ્ટ કરંટ બતાવશે જ, અને જો ફોલ્ટ ટ્રિપિંગ આવેલું હોય તો ફોલ્ટ કરંટ બતાવશે જ, અને જો આપણે હેન્ડ ટ્રીપ આપશો તો ફોલ્ટ કરંટ નહીં હોય, જેથી ખબર પડી જશે આગળ કે આપણે જે પણ કર્મચારી કે હેન્ડ ટ્રીપ આપેલું છે. તો હેન્ડ ટ્રીપ ખાસ ન આપવું અને ફીડરને ટાઈમસર ચાલુ બંધ કરવા. એટલે જે નોકરી કરતા હોય એમના માટે તો કોઈ નુકસાન જ નથી આ સિસ્ટમ લાગવાથી, પરંતુ જે પણ આપ ટાઈમસર કદાચ ન કરતા હોય તો તેની તકેદારી ખાસ રાખવી અને જે પણ આપણે સબસ્ટેશનના ફીડરો હોય કે છાસઠ કેવી લાઈન હોય કે ટ્રાન્સફોર્મર હોય તેને ટાઈમસર ચાલુ બંધ કરવાનું થતું હોય તો એ પ્રમાણે ચાલુ બંધ કરી દેવું અને જે ફરજિયાત ટ્રીપને દર્શાવવાનું હોય તે દર્શાવી જ દેવું. તો આવી રીતના વાઈફાઈથી આ સિસ્ટમ કમ્પ્લીટ કનેક્ટેડ છે અને આ સિસ્ટમ વિશે વધારે માહિતી મળશે તો એ પ્રમાણે હું બીજો પણ વીડિયો બનાવીને અપલોડ કરી દઈશ. અને તમારા મિત્રોને આ વિડીયોને શેર કરજો, જેથી કરીને આ સિસ્ટમ વિશે પણ માહિતી મળે, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા વીડિયો મળતા રહે.